હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનનું દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ જે પેપર લેવાનું છે એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ધોરણ આઠ વિષય વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંસી. તો સર, વિજ્ઞાનમાં એંસીમાંથી એંસી ગુણ મિત્રો ઇઝીલી પ્રાપ્ત થાય, ઇઝીલી ઇઝીલી બરાબર, કોઈ પણ મહેનત વગર એમ. તો એના માટે વ્યવસ્થિત વિડીયો તમે જોઈ લો, બરાબર, એટલે બધા સવાલ મોસ્ટ ઓફલી કવર થઈ જાય. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. બધા જ મનુષ્યના કોષોના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. આવૃત્તિનો એકમ છે હર્ટ્ઝ. નીચેના પૈકી કયું દ્રાવણ વિદ્યુતનું અવાહક છે? તો પેટ્રોલ, આલ્કોહોલ, ખાંડનું દ્રાવણ, આપેલા તમામ. સાયકલના હેન્ડલ, બાથરૂમના નળ વગેરે પર કઈ ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે? ક્રોમિયમ. હવે વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ મેળવવા હોય છે તો સર અમારે પેપર, તો મિત્રો પેપર સોલ્યુશન સાથેનો સરસ મજાનો આપણો પેપર સેટ તૈયાર થયેલો છે, જેમાં દરેક વિષયના એવરેજ પાંચ પાંચ જેટલા પેપરો છે. તો એ તમારે જોતો હોય તો ધોરણ આઠ વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો, કુલ ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. એમ જ આવનારા ધોરણ જે તમારું નવમું છે એના વિજ્ઞાનના સરસ મજાના કલ્પેશ સર વિરડિયાના વિડીયો લેક્ચર છે. તમને જે કોઈ પાઠ અઘરો લાગતો તમારે જેટલી વાર જો એટલી વાર જોઈ શકશો, any time anywhere. Okay, recorded video મળી જશે. ગણિતના પણ સરસ મજાના કલ્પેશ સર કોલડિયાના છે. ગણિત વિજ્ઞાન ભેગું લેવી તો મિત્રો ટૂંક સમય માટે ઓફર છે, મેળવી લેજો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. અને હા, એકવાર તમે આ ડાઉનલોડ કરી લેશો ને મિત્રો એપ્લિકેશનમાં વિડીયો, એટલે તમારે નેટની જરૂર બીજી વાર નહીં પડે. ઓકે, હા, તો ત્રણથી બાર ધોરણના બધા જ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ તમારે પસંદ કરવાનું, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ઓકે, ચલો, માગ્યા મુજબ ઉત્તર આપો, તફાવત આપો સંપર્ક બળ અને અસંપર્ક બળ. જો સંપર્ક બળ અને અસંપર્ક બળ, તો મિત્રો તફાવતના વ્યવસ્થિત મુદ્દા આપણે લખવાના છે. અંગ્રેજી સ્પેલિંગ લખવાની જરૂર નથી. ચાલો, ભેદ સ્પષ્ટ કરો એટલે કે તફાવત બળ અને દબાણ. બળ કોને કહેવાય અને દબાણ કોને કહેવાય?
ત્યાર પછી ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. જો મિત્રો આ જવાબ વાંચવા જઈશું તો ત્રણ કલાકનું પેપર થાય, તો વિડીયો બહુ મોટો બનશે એટલા માટે. ચલો, પ્રક્રિયાને ઓળખો. વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયા એટલે કઈ પ્રક્રિયા? ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા, ઢોળ પ્રક્રિયા. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, ગમે તે બે. ધ્વનુ ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવા તમે કેવા પગલાં લેશો? કેવા પગલાં લેશો? પક્ષી ઉચ્ચ પીચવાળો ધ્વનિ ઉત્પન્ન કરે છે જ્યારે સિંહની ગર્જનાનો પીચ ઓછો હોય છે, શા માટે? સ્વર તંતુઓ કેવી રીતે કાર્ય કરે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? બરાબર, પદ્ધતિ, તો અહીંયા પ્રવૃત્તિ છે, અવલોકન, બરાબર, અવલોકન અને અંતે નિર્ણય. ચાલો, નીચેના પ્રશ્નોના વિસ્તારથી જવાબ લખો. તમે કેરમ રમતી વખતે કેરમ બોર્ડ પર પાવડરનો છંટકાવ શા માટે કરો છો? દબાણ એટલે શું? દસ મીટર સ્ક્વેર ક્ષેત્રફળ ક્ષેત્રફળવાળી સપાટી પર લંબ રૂપે પચાસ ન્યૂટન બળ લાગે છે તો દબાણ કેટલું? તો દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ, બળના પચાસ, ક્ષેત્રફળ દસ, એટલે મીંડું મીંડું જતું રહ્યું, પાંચ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. એક વાક્યમાં જવાબ આપો, વ્યાખ્યા આપો. કિશોરાવસ્થા જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને કિશોરાવસ્થા કહે છે. ધ્વનિનું પ્રસરણ શેમાં થતું નથી? શૂન્ય અવકાશમાં. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. ઘોંઘાટ એ મનુષ્યને નુકસાન કરતા છે. જો ઘોંઘાટ છે એ કોને નુકસાન કરતા છે? મનુષ્યને, બરાબર. તો વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો, બરાબર. ચાલો આગળ વધીએ આપણે હજી. ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી. શું કામ ભાઈ વાતચીત નહીં કરી શકતા? એને કઈ વાંધો છે? હા. શું વાંધો છે? તો કે ત્યાં શૂન્ય અવકાશ એટલે પ્રસરણ ન થાય ધ્વનિનું. પ્રશ્નના જવાબ આપો ગમે તે. કિશોરાવસ્થામાં નશાકારક પદાર્થોથી શા માટે દૂર રહેવું જોઈએ? કારણ આપો. પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ શા માટે કહી છે? પ્રશ્ન ચાર, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઊંજણનો ઉપયોગ કરવાથી ઘર્ષણ વધે છે, ખોટું. દૂધ વિદ્યુતનું મંદવાહક છે, ખરું. બેટરીના ધન ધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને એનોડ કહે છે, ખરું. કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે, ખરું. ટૂંકમાં જવાબ આપો ગમે તે બે. ઘર્ષણ ઘટાડવાના ઉપાયો જણાવો. ઘર્ષણ અટકાવવાના. ઇકબાલને એક હલકા બોક્સને ધક્કો મારવો છે અને સીમાને તે જ ભોંયતળિયા પર એક ભારે બોક્સને ધક્કો મારવો છે, તો કોણે વધારે બળ લગાડવું પડશે અને શા માટે? તો ભાઈ સીમાને, કારણ કે ઘર્ષણ બળ વધુ છે એટલે વધારે બળ લગાડવું પડશે. નીચેના પ્રશ્નોના વિગતવાર જવાબ આપો ગમે તે બે. ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. તો મિત્રો અહીંયા પદ્ધતિ છે, સરસ મજાની આકૃતિ છે, બરાબર. તો એ સહિત તમારે શું કરવાની છે અને સમજાવવાની છે. અવલોકન, રેડી? ચાલો, અને એમના પરથી શું તારણ કાઢી શકાય તે. નિર્ણય. ભૂકંપ થવાની ઘટનામાં તમારી જાતને બચાવવા કયા પગલાં લેશો? જે સાધનની મદદથી પદાર્થના વીજભાર શોધી શકાય તેને આકૃતિ વડે દર્શાવો, ઇલેક્ટ્રોસ્કોપને. બરાબર? ઓકે, ચલો, આપેલ આકૃતિમાં આપાત કોણ, પરાવર્તન કોણના મૂલ્ય દર્શાવો. તો મિત્રો, આપાત કોણ is equal to પરાવર્તન કોણ. નીચેના પ્રશ્નોના જવાબ આપો. સમતલ અરીસા વડે થતા પરાવર્તનને આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. આપાત કોણ એટલો પરાવર્તન કોણ, બરાબર? બે સેમ જ આવશે. હવે ખાસ, ગુણક પ્રતિબિંબની સંકલ્પનાને આધારે બે સમતલ અરીસા વચ્ચે જુદા જુદા કોણ બનાવી તેમની વચ્ચે કોઈ વસ્તુ મૂકતા તેથી મળતા પ્રતિબિંબની સંખ્યા નીચેના કોષ્ટકમાં લખો. તો મિત્રો, કાંઈ નહીં કરવાનું, ત્રણસો સાઠ ડિગ્રીના પિસ્તાલીસ વડે ભાગી નાખવાનું. કેટલા આવે? આઠ. એમાંથી એક ઓછું એટલે કેટલા થઈ ગયા? સાત. ત્રણસો સાઠને નેવું વડે ભાગી નાખવાનું, કેટલા આવે? ચાર. એમાંથી એક ઓછા એટલે કેટલા થઈ ગયા? ત્રણ. ત્રણસો સાઠને એકસો વીસ વડે ભાગો, બાર તેરી છત્રીસ, ત્રણ. એમાંથી એક ઓછા કરી નાખવાનું, કેટલા આવશે? બે. આવી રીતે આકૃતિમાં નામ નિર્દેશન કરો. પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, એડ્રિનલ ગ્રંથિ, સ્વાદુપિંડ ગ્રંથિ, માદા અંડપિંડનું સ્થાન, પુરુષમાં શુક્રપિંડનું સ્થાન. આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. બેટરી, કાચનો ગ્લાસ, કાર્બનનો સળિયો એનોડ, ધાતુની કેપ, કાર્બનનો સળિયો કેથોડ, નળનું પાણી અને મીઠું. ચુંબકીય સોય, બેટરી, બટાટાનો એક ટુકડો. ચલો, માગ્યા મુજબ જવાબ આપો. કેલિડોસ્કોપના ઉપયોગ જણાવો. મિત્રો, અહીં આપેલા છે. માગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે. ચોમાસામાં આકાશમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે? શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ કેવી રીતે થાય છે તે સમજાવો. સિસ્મોગ્રાફની કાર્ય પદ્ધતિ વર્ણવો. બરાબર, સિસ્મોગ્રાફ કેવી રીતે કામ કરે છે તમારે વર્ણવવાનું છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. વીજભારના પ્રકાર કેટલા છે? કયા કયા? ધન વીજભાર અને ઋણ વીજભાર. દબાણના વ્યવહારમાં ઉપયોગો જણાવો. બરાબર, દબાણના ઉપયોગો. ચેતાકોષના કેટલા પ્રકાર છે? બે, શંકુકોષો, સળીકોષો. નીચેના પ્રશ્નોના વિસ્તારથી જવાબ આપો. ઘર્ષણના લાભા લાભ જણાવો, ગેરલાભ. હવાઈ જહાજનો આકાર ધારા રેખીય બનાવવામાં આવે છે, સમજા ઓ સમજાવેલો છે. ઓકે, તમારા ઘરના દરવાજા ખોલતા અને બંધ કરતા અવાજ આવે છે, અવાજ દૂર કરો, તમે શું કરશો, શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું. તો વ્યવસ્થિત જવાબ લખશો એટલે એંસીમાંથી એંસી ગુણ તમને મળવા જ જોઈએ. તો બધાને સારા ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. અને હા, તમારી શાળામાં મિત્રો જે પેપર લેવાય છે એના વ્યવસ્થિત નેવું નવ ત્રાણું પહેલાં સાંભળી લો, પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર એની પીડીએફ કે વ્યવસ્થિત સારી પીડીએફ કે ફોટા બનાવી, બરાબર, વ્યવસ્થિત એકદમ ક્લિયરિટી, તમારે કેમ આમ ક્લિયરિટી જોઈશે એમ મોકલશો એટલે આપણે ફ્રીમાં મૂકીશું. ક્યાં? અહીંયા આપણે એપ્લિકેશનમાં, બરાબર, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે કહ્યું હતું એ પ્રમાણે સવાલો એમાં પૂછાયા છે અને જુદા જુદા જિલ્લાના પેપરની પણ તમને ખાતરી થઈ શકે. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.